પોરબંદર રા- મેળામાં રાઇડ્સમાં અઢાર વર્ષથી નાના છોકરાઓને બેસાડવાની મનાય અને પચાસ રૂપિયા ટીકીટ મોટા માણસોની, તો આ તો અન્ય અત્યાચાર કહેવાય ને. છોકરા છોકરાઓને મેળવા મેળામાં આવે તો શું એને ન બેસાડવા? આ લોકો એમ લખે કે ત્રીસ રૂપિયા ટીકીટ છોકરાઓની, ને હવે છોકરાઓનું અત્યારે મનાઈ હુકમ આવે છે, તો આ વ્યાજબી ન કહેવાય એમ. આ આમાં બોર્ડમાં લખેલું છે ત્રીસ રૂપિયા ટીકીટ વ્યાજબી લાગે. આપણે અહીંયા પોરબંદર ને ઓલા પ્રમાણે છે કોઈ ઉદ્યોગ કે એવું?
અ, કોર્પોરેશન દ્વારા જે મેળાનું આયોજન થઈ રહ્યું છે એમાં મોટી રાઇડ્સ અને નાની- નાની રાઇડ્સ રાખવામાં આવેલી છે. અ, અત્યારે જાણવા મુજબ અ, આ જે રાઇડ્સ છે એમાં કેટ- કેટલાક બોર્ડ લગાવવામાં આવેલા છે, એમાં કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે. બોર્ડમાં એક સૂચના એવી પણ છે કે અઢાર વર્ષથી નીચેના હોય બાળકો એમણે બેસવું નહીં. અ, આ બાબતે મારે સ્પષ્ટતા કરવાની કે આવા કોઈ બોર્ડ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલા નથી. સ્થળ અમારા સ્થળ પર અમારા જે એન્જિનિયર છે અમે એમને જાણ કરી છે, એઓ દ્વારા તપાસ કરવામાં આવશે અને કાયદેસર કોણ બેસી શકે એની જે ગાઈડલાઇન્સ રાઇડ માટેની હોય એ પ્રમાણેનું ચોક્કસપણે પાલન કરવામાં આવે એ માટે ફરીથી અ, નવેસરથી એના બોર્ડ બનાવી અને લગાવવામાં આવે તેવી સૂચના એમને આપવામાં આવશે. આવી કોઈ ફરિયાદ હશે તો સંબંધિત અ, જે વિભાગને અ, યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવશે. જણાવ્યું તે પ્રમાણે આવી બોર્ડ લગાવવાની અમારા દ્વારા કોઈ સૂચના આપવામાં આવેલ નથી. આ પ્રકારના બોર્ડ કે જેમાં આવી સૂચના હોય કે અઢાર વર્ષથી નીચેના બાળકોએ બેસવું નહીં, અમારા સ્થળ પરના એન્જિનિયર છે એમને મેં તપાસ કરવા માટે ત્યાં મોકલેલા છે. અ, એ અ, તેઓ એમને સૂચના આપશે અને રાઇડના જે સેફ્ટી નિયમો છે એ પ્રમાણે જ લોકોને બેસવા માટેની પરવાનગી આપવામાં આવે એ માટેની કાર્યવાહી કરવામાં આવશે.